જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી પ્રાર્થના. અને જો અમે વાડીએ આવી ગયા સેવી અને ધાબા ઉપર સેવી, કેમ કે અમારી વાડી દેખાય. તો જો આ છે અમારી વાડી. ઓલી બાજુ જીરું વાવેલું હતું ને આ સાઈડ ચણા વાવેલા છે. ને જો આ છે અમારી ચેતુડી. સેતુડા આવી ગયા છે પણ કાસા છે, જે પાક્યા નથી. અને આ છે અમારો સરગવો. જો આ અમારી વાડી છે. આ સાઈડ કૂવો છે. ને હમણાં ઘરે લગ્ન છે એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ નતો મળતો, કેમ કે ઘરે બધી તૈયારી ચાલુ હતી એટલે હમણાં બ્લોગ નતા બનાવતા. તો આજ થોડોક ટાઈમ મળ્યો છે તો કીધું હાલો એક બ્લોગ બનાવી. આ છે અમારો કૂવો. જોવો, કૂવાના કાંઠે પીપળો છે. આ બહુ જૂનો કૂવો છે. જો આ અમારો કૂવો છે. ને હવે જવું છે અમારે શેણા લેવા, કેમ કે અમારા ભાઈ કહે છે કે શેણા શેકવા છે, તો અમે જાવી શેણા લેવા. જો આપણે શેણા લેવા પહોંચી ગયા છે. અને આ બાજુમાં જો અમે ગાજર વાવેલા છે. આ છે ગાજર. અને આ સામે દેખાય એ અમારું જીરું છે, એ જે ઊભું છે જો એ હવે ખાટું થઈ જ ગયું છે. આ પડખે ડુંગળી વાવેલી છે. આ છે અમારી ડુંગળી. અને હારે જો ધાણી વાવેલી છે. તો આ છે અમારી કોથમીર. આ આખો ડુંગળીનો કેરો છે. બધું એક કેરામાં જ વાવ્યું હતું, જગ્યા નથી ને એટલે. અને ઓલી બાજુ લસણ વાવેલું છે. જો આ છે અમારું લસણ. આ ઠેઠ સામે વાડ દેખાય ત્યાં સુધી આ લસણનો કેરો છે. આવડો કેરો વાવ્યો છે અમે લસણનો. અને સામેની સાઈડ બીટ છે, હાલો એ બતાવી દેવી. તો જોવો આ છે અમારા બીટ. એટલા બીટ વાવ્યા છે અમે. બહુ મોટા જબરા બીટ થઈ ગયા છે. અને આ છે અમારા ચણાનો સાજો. આ સફેદ ચણા વાવેલા છે. આ બહુ વહેલા વાવી દીધા હતા એટલે આમાં પોપટા થઈ ગયા છે. અને બીજા વાવેલા છે પણ એમાં આજે નથી ત્યાં, તો આપણે ઉપાડી લેવી. તો જો આપણે ચણા ઉપાડી લીધા છે. અને જો હવે આપણે જઈશું વાડીએ.
તો જો અમે હાલતા થઈ ગયા છે ને જો સામે દેખાય એ અમારા ભૂરાભાઈ છે. જો અમારા જીરાને ધ્યાન રાખે છે. અને આ છે અમારું જીરું. અમારું જીરું કેવું છે એ કમેન્ટમાં કીજો. જો આ દેખાય એ અમારું જીરું છે. હવે ખાટું થઈ ગયું છે એટલે હવે બહુ પાકતા વાર નહીં લાગે. અમારા ભાઈ આવી ગયા છે જો શેણા લેવા. એ ભાઈ, એ હાલ હવે ભાઈ શેણા શેકી દવા હાલ. અમાર ભાઈ જો ધજા ખોડે છે, કેમ કે અમાર જીરા નજર ન લાગે ને એટલે. જો અમે જીરામાં કાળી ધજા ખોડી હતી, તો પડી ગઈ છે. પવન બહુ છે આજ. મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય કમેન્ટમાં કીજો. જો અમાર ભાઈએ ધજા ખોડી વાળી છે. હાલ હવે. તો જો અમે વાડીએ આવી ગયા છે અને શેકવા છે શેણા. આ છે અમારું ગાડું, બળદ ગાડું છે. જો અમારી પાડીને તે જો ભૂખ લાગી છે તો એ જો બામરવા માંડી છે. આ છે અમારી શેરડી વાવેલી. આવજો બધા શેરડી ખાવા અમારી વાડીએ. જો આ શેરડી વાવેલી છે અને આ બાજુ વાઢવાળું ખડ વાવેલું છે. તો જો અમે હવે શેણા તોડવાનું ચાલુ કરી દીધું છે. પછી શેકવા છે. અમારા ભાઈ ક્યારના ઉતાવળા થાય છે. અને જો આવા કંઈક છે અમારા ચણા. તો આવા પોપટા આવ્યા છે અમારા ચણામાં. આવા કાંઈક છે ચણા અમારા. તો જો હમણાંથી વ્લોગ નહોતો બનાવ્યો અને બનાવ્યો છે, તો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. અને જો ગમ્યો જ હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય મોગલમાં. ફરી મળશું નવા વ્લોગમાં. જય માતાજી.